આજરોજ અધર્મ પર ધર્મની જીત, અન્યાય પર ન્યાયનો વિજય એવા વિજયાદશમીના પાવન પર્વ પર નવગુજરાત સોસાયટીના સભ્યો દ્વારા ફાફડા જલેબીના નાસ્તાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં નવગુજરાત સોસાયટીના ચેરમેન શ્રી વિજયભાઈ પટેલ, સેક્રેટરી શ્રી શૈલેષભાઈ દેસાઈ, નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ અને મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, મધુસૂદન દેસાઈ, જતીશભાઈ પટેલ, નિરંજનભાઈ પટેલ વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી. અમદાવાદના ઠક્કરનગર બ્રિજ પર આજે વહેલી સવારે જીવલેણ અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાવનગરની રજિસ્ટર કારે બે ટુ વ્હીલરને અડફેટે લેતા એક્ટિવા અને મોટરસાયકલનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત કરનારા ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે.